એટલે ખેમાજી, હવે તો આપણા બાજુના ગામમાં વિવાહ ગયા હતા, એટલે કેવું ખાવાનું બાવાનું હતું ને?
કાન કે મોડો પડે તો ના આપણે આપણે ગમે એવા થાળા પછી ચાંદી નહીં છે ને પીવા. ના, તાની કે હું
એ ડીજે કેવું આવ્યું હતું ઈ કણ? અને જમણવાળામાં તો કેટલું બધું ખાવાનું હતું.
હું તો ચલો થઈ ગયો તો કંતો.
અને આપણે વાહમાં પેલા ચેનાજી છોકરા વિવાહ નહીં હતા, તે આપણે યુવાન એવું કરાવીએ કહીએ કે આખા આપણા ગામનું નામ રે એવા વિવાહ કરો, એટલે બાર ગામમાં વાતો થાય કે ના આપણા ગામમાં વિવાહ કરી જોણે.
ઓ ઓ હા હા. અરે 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 કે તાની
કેવું હાલ હોય એમ નજીક મુહૂર્ત આવી નહીં કે કે હારા કરજો ને, અમે તો નહીં આવીએ વિવાહમાં, આપણે એમ કહેવાનું.
ઓ ખાન બાન ઠગી ગયો ભાઈ, ડી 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 બીજે ઠગી ગયો.
ડીજે જમણવાળું બમણવાળું બધું રખાવાનું, દાગીના કે જેટલા લઈ જાય એટલે ઈકણે આપણા ગામનો વટ ના પડે.
મોટો મંડપ વચ્ચે મોટો ચાન. હા
હેડો.
કાકા, કેમ આવું ઊંધું કરી બેઠા હો?
અલે કોઈ બેસ વાત કર. અલે બે મોટા ભાઈના મોટા ભાઈના વિવાહ હી, પૈસા નહીં કરશો.
આપણે હળવા નહીં જવાનું?
ફરવા જવાનું પણ શું કરશો, પૈસા હી નહીં.
માં ચાર જો લુગડો લાવવાનો નહીં.
ચોથી ક્યાં જોઈ લાય, પૈસા નહીં તું હોય.
પાણું યુવા આવી ગયા છે હવે.
તાણી પૈસા નહીં તો લાવશો હવે.
કોક કરવું પડશે.
શું કરશો તો દાગીને લઈ જવાના હું પા.
એ દાગીના લઈ જવા પડી ગયો.
ઘરમાં લાખ રૂપિયા પડે,
એ લાખ રૂપિયા પડ્યા તો
લાખ રૂપિયા તો કોઈ ના થાય માટે.
એ દાગીના લાવશો
શું લાવશું દાગીના? ભાવ વાપર્યો દાગીનાનો
કેટલા?
એક લાખ લાખ રૂપિયા દાગીનાના. મેં પાવ લુગો ત્યાં કીધું, કેટલા આવશે બધું.
જમીન વેચી
એટલે આ જમીન જમીન ના વેચાય માટે કોઈ.
વેચી મારો, તાન પૈસા આવશે તારા.
એમ તો સાચી વાત, આમ તો આપણે ભેગું કરેલું જમીન કહેવાય, પણ જમીન કરશે, જમીન વેચી મારવી પડશે તાણી.
જમીન તો વેચવી જ પડશે પણ
એ બે વીઘા તે બે બે વીઘા વેચવું પડશે તાણી મેં પણ એમાં
હવે તો વેચી મારો આપણે.
હો. એ જમીન તો ના વેચાય છોકરા,
તમે દાગીના એવું કોઈ કરો
એ બધું થાય પણ જમીન તો ના વેચાય માટે.
તો કરવું પડશે તારે.
એ તો જમીન તો આપણો કે હગરેલું કહેવાય, બે વીઘા એ રીતે
હવે તે એવી વેચી મારો.
લે બેઠા છે એનો શું
લે આવો છોકરા, આવો ખેમાજી, બે હો.
તેના આ તાની
આવો છોકરાજી, એ પાણી ભલાય છોકરા. ઉભા તો સોના લાવજો.
આ પેલી પણ મોતો લઈ લેજો.
તો થવા લે
બે હો.
અત્યારજી જીવન તૈયાર તૈયાર થઈ
હા, કોઈ થઈને જિંદગી હવે તૈયારી કરવાનો
હવે થઈ ના.
શું થા બધું?
અમને પછી આ તારા
શું વાત?
કઈ કઈ શું કરતી?
કહું અરે આ અમે ખેમોજી બાજુલા ગામમાં વિવાહ બાજુલા ગામમાં વિવાહ છે તમે બે જણા, તી તો કેટલા કલાકાર આયેલા ને ચેવો જમણવાર, આખા ગામનો જમણવાર, બાર ગામનો જમણવાર હતો.
હા કોઈ નાની તો
આપણે એવા વિવાહ કરવાને સમજતા તમ નહીં તમે.
હા તારી
કરવાના.
એરા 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 ગામમાં બધા જેવી પબ્લિક વાતો કરતી હતી કે આ ગામમાં કેવા માણસો, એ આખા ગામનો જમાનો. આપણે આપણા ગામનો વટ રાખો ને એવા કોઈક વિવાહ કરો તો આપણે એ બાજુના ગામમાં અમે જઈએ તો વાતો કરીએ કે ના અમારા ગામમાં વિવાહ થયા અને અમારા વાહમાં જ થયા.
તાણી તાણી.
કરશે તેવો કે વિવાહ.
કલાકાર રાખવાના અને આપણે બધું રાખવાનું છે, કશું ખોમી નહીં રાખવાની વિવાહમાં.
સારું.
અને ઈકન દાગીના એ કીધા હોય એના ડબલ જ લઈ જવાના, એટલે આપણે ઈકન વટ પડે બાજુના ગામમાં એ કે ના લાયા
હા,
હા, લઈ જાવ મો.
આ કલાકાર તો ચેવો ચેવો બોલ કે વટ વટ પર એવો બોલ કલાકાર તો.
લઈ જવા પડશે તા. વિક્રમ ઠાકોર ને બધા જેટલા કલાકાર આયા હતા આપણે એ રીતના બોલાવાના એટલે વટ પડે આપણા ગામનો.
તાણી.
બાજુના ગામમાં વાતો ના કરી બધા કે ના કહું.
ના ના, તમે વિક્રમ ઠાકોર બોલાજો.
હા,
હા, બોલાય છે જેને બોલાવો એને આપણે.
આપણે ગમે તે ત્યાં આપણે વિવાહનો વટ જ પાડવાનો હોય,
તાણી
સારું.
જેવા તેવા વિવાહ કરવાના જ નહીં ને. જેવા તેવા વિવાહ કરીએ તાણે કોઈક બાજુમાં વાતો કરે કે ના હવે તો કોઈ વિવાહ
હા હા હા.
તાણી કો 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 વાતો ના કરો.
ના કર્યા.
હું કહો લ્યા,
આવો લાલાજી.
અરે ઓમ વિવાહનું કહીએ છીએ બે.
બે.
હું વિવાનું
આ હું કહું કે અમે બાજુના ગામમાં વિવાહ જતા ને કેવા વિવાહ કર્યા, વટ પડી જાય એવો મૂકો હવે એવા કરજો આપણા ગામમાં.
તાને કરવા એવા કરજો.
હા, શું કહો મળે?
આપણે આજુ બાજુમાં તો તો રે નથી તે તો હાલી કહેતા હતા કે પૈસા નહીં, જમીન વેચવી હે,
કોઈ નહીં બે. હા, પૈસા જ નહીં તો કરશે તો ખાલી એમને કીએ આપણે તો લાવવું બધું.
લાવ લાવવું પડશે ને કાચ નહીં આવી.
પકી ના આવતો પછી જોઈએ તો કોક કરશે તો હેડો, હાલ તો નહીં કર બેસ.
હું વાતો કરતા હતા બાપ બેટો અને એના છોકરાને હારો લુગડો લઈ આવજો એટલે પેલો કલાકાર આવે એટલે સ્ટેજ ઉપર જા કે ભાઈના આઘાત.
એ કોઈ નહીં, એટલે લઈ આવજે, લઈ આવજે બધું.
જેવા તેવા વિવાહ તો થવા જ ના જોવી.
હમ
આમ દમ ધમાર થવા જોઈએ દીવા.
આટલે મોટું બચ્યું છે ગોમના નાકા સુધી.
અમે ઈકન અમે ઈકન રાવણામ કઈ ના કે અમે અમે આવા ગોમમાં અમારા વિવાહ કરશે એટલે કે તમે ના કરી કરો.
હા,
હું કહું જોવા આવજો, યુવાન બોલાવશું અમે જેને કઈ ના યુવાન.
તાન તે મંડપ મંડપ વાળા નંબર ના લેવાય.
તે મંડપ આવે તો પેલા રેક યુવાન કહી દેવાનું,
હા,
આપણા ગામમાં હી કે
આપણે ગોમમાં સી કહી દેવાનું.
તો મને બધો છે તમારા ગોમ ગોમમાં છે, મને બધો જો.
એ હારું હારું. ગામમાં છે તો આખું ગામમાં થઈ જાય મંડપ આવું.
કારણ
હું ચા મેલા બે હતા ને
હવે ચા નહીં પીવો, હવે ઘેર જઈને વાત.
તાણી.
મોડું થાય અમારે.
બે બે ચા મેલાઈએ.
હા તો અમે ખેમોજી બે પેલા ત્યાં હતા ને ડાયરેક્ટ કોઈ આવ્યા હતા. હું તેના જીવન કહેતા જઈએ કે વિવાહ હારા કરજો.
એ હા તાણી.
હું એ પેલા તમને જોયા ત્યાં આવ્યો.
હેડો
છોકરા હલે આ ત્રણ જણા આયા હતા, આપણે કોઈ કીધું એમ ચેલા ચેલા ખર્ચા કરીને જઈને કીધું કે ગામમાં મંડપ બધા જો, દાગીના લઈ જજો ને ડીજે લાવજો, કલાકાર બોલાવજો. એ છોકરા વિવાહ વખત કોઈ નતું કીધું.
પછી ઈયોને તો એમ જ નતું સમજી કે પાંચ પચીસ રૂપિયા તને ટેકો કરું.
હા, કે પછી પછી બે ટેકો કરવાનું કીધું ના, એમને ના પૂછ્યું કે પૈસા પડે કે નહીં પડે.
શી અમારે પણ પૈસા નહીં,
તાણી એને કેટલું ખર્ચો કરવાનું કીધું હરું પારું. એ છોકરા વખત અને દાગીનાનો ભાવ કેટલો હાલતો.
કેટલો તો ખર્ચો કરી. બાજુ લેવા તો અમીર એટલે કેવું કરી
હા, એ તો પૈસા વાળા વાત કરી હતું. છોકરા તો બે મિનિટ દસ બાજુ જઈને આવ કોમમાં.
તો જો
દસાજી, એ દસાજી, ઓય આવજો બહાર.
આવા કે નાજી
હું કહું, તમે જમીન રાખવી હે?
તમે કોને વેચવાની?
હા, મારા ભાઈબંધને વેચવાની બે વીઘા.
હ, બે વીઘા ચોકન રોડ છે કે અંદર?
હા, અંદર થોડી.
જમીન તો રાખી લેવા, પણ અમારે આશી હજી ચાર લાખ ભરવાના છે.
હા. હમ અલે તારી દસાજી બાજુ તો પૈસા નહીં છે ને માગવા.
તાણ બોલો,
બીજા કોણ રાખવાનું કેવું તારે?
કોને વેચવાની હતી?
મારા ભાઈબંધ નહીં તો.
તમારા ભાઈ બંધ અને તમારી વિવાહ તૈયારી થઈ જાય કે નહીં?
હા, એ જે હવે તૈયાર કરવાની બધું.
તૈયાર કરી દે તારે, હેડો.
હા
હમણાં વધારામાં આવું એમ તો તારા ઘરો હમણાં.
હા, આવો તાણે.
હા,
વિપુલે, એ વિપુલે.
કાકા, એને પૈસા આલે
હા, ઈ ઈ હું એવું કે મારા ભાઈબંધનું બોનું ગાડીને જમીન વેચવા જતો ને, કીધું તું મારા ભાઈબંધને જમીન વેચવાની બે વીઘા તો લેવી જ કહેજો કે કોકને, તો કે હું હમણાં જમીન રાખીને જમીન રાખીને ચાર લાખ જેવી એમાં ભરવાના નહીં.
કે ના આલે પૈસા?
તો એમાં બાજુ હજી એમાં ચાર લાખ ભરવાના તો પૈસા આલશે રે. તો બહુ કરશો. ઊંઘી આવતી નહીં એક તો શું કરું? બધા વાહ વાળા કઈને જે એનો પૈસાનું સેટિંગ નહીં કરશો હવે. છોકરા, ઓય આવજે. તું બે હેતરમાં ઓટો મારતા ગાય બાય આવ્યો કીધું.
જો
આજે તાને
એમાં કાકા ક્ષેત્રમાં જવાનું કીધું, ધોકું તો લીધું નહીં, ધોકું લેતા આવું. એ કાકો કરે
આ તો દવા આપીને વળી દો.
એ કાકો દવા પીવી. દસાબા, દસાબા, ફટાફટ માં ઘેર આવજો.
અરે અચ્છા, તારા કાકા બે વારા લીધા હી.
હું કાકો દવા પીવી, દવા પીવી.
હા, દવા પીવી?
ઓહો
ચમ એ શું કરો લે?
કોઈ નહીં,
હા, શું કરતા હતા?
કોઈ નહીં,
આ દવા પીતા હતા છોકરો કે દવા દવા પીતા હતા?
પૈસા નતા એટલે તાણી, પૈસા નહીં એટલે વિવાહ કરવાના.
હા, તે પૈસા શું કરવા? પણ વિવાહ કરવાના એ તો તારે પેલા કેવું પડે, પૈસા નહીં. અમારા ઘેર આવ્યા હતા તને કહેવાય ના.
એ જમીન વેચવા એટલે આવ્યું તાણી તાણી.
તમારી હતી જમીન? તમે કહો મારા ભાઈબંધની અંદર
એ તો એમને કહેતો હતો
કેટલા પૈસા આવી જવા બાજુ?
લાખ રૂપિયા.
લાખ રૂપિયા જ છે.
હા,
અને પેલા બધા આયા હતા માગવા હતા કે
એ તો કે એ તો કહેતા હતા,
એ જાજે છોકરા તું બોલાવતા જે હોય.
એ તો કહેતા હતા ખબર હે કે આખા ગામમાં મંડપ બાંધવાનો, કે આખા ગામને જમાડવાનું, અને કે ડીજે લાવજો, કલાકાર લાવજો, અને કે હાથ આઠ
હા, કોણ કે
એ લાલાબા, એ લાલાબા, હું બોલે માં ઘેર જો. માગે ભાઈ દસુબા આયા ને એટલે એઓને કીધું કે બધું બોલાવે. હા તો તું બીજોને બોલાતા હું જવું. કે બાબા તમારા ઘેર હેડો.
હા ક્યાં?
હા, પેલા દસુ દસુબા આયા ને તે એવાને કીધું કે બધું બોલાવે.
હા યાર જા મુ મુ સો સો ગાડી લા જા તું ઘેર જા તો એ કેમ બોલાય છે ઓને? મને તો બસ સોગાની બોલાય છે ચાલે.
મંગાય
હા, દાગીના મંગાવ્યા, હા ના કરીને પોચ કરે દાગીના.
પોચ કે હું મંગાવ્યું?
હા, એક મંગળસૂત્ર, એક કલ્લો અને એક લોકેટ અને એક હોના દોરો અને પેલું કહેવાય ત્યાંના પેલું કહેવાય
હા, ચાર થયા.
કાકા કઈ જાય
કઈ ના અને કોબિયું પોચ મંગાવે. આવો લાવજે
ઓ હું હતું
ત્યારે છે
પાણી પાજી, પાણી લાવજે,
તો જે પેલા
એ આવી.
વાત ખા તો આપવા દે બધાને.
પાણી. હા, કેમ
આવો આગેવાન, મજા?
હવે કેવાજી
લે લે સાજી.
હું તો આગળ નહીં, તમે સ્વાગત હતું
હાલ આગેવાન પોણી કરીને ગયા હોય. હા,
અને આગેવાન પણ
તાણી
આની વાત કરો, અમારે તો ખબર નહીં, ચોથી જવાબ આલી હવે.
હાલ આયા તો ને હમણાં હોય કોક
તે તો આયા તા વિવન કહેવાના આવીએ કુટુંબમાં છીએ તો.
તે એટલે જ કહું આગેવાનો આયા ચાર જણા ત્રણ જણા.
અને આગેવાન પણ એમાં કહેવાય, એમાં આગેવાન થઈ ગયા. તમે કઈ ના આગેવાન છો ગામના.
તારી
હવે તમારા જેવા આગેવાન તો ભાડા નહીં, બાજુમાં રહીને ખર્ચો કરાવડાવી એવા.
ક્યાં
આનું ખર્ચું આનું.
હા, અમે તમને હોય આયા તા ચેનાજી ઘેર
હવે કરતો
હા,
વિવાનું રહી વાત તાણે હું કીધું કે
એ તો પેલા અમે બાજુલા ગામમાં વિવાહ જોવા જતા હતી, એક વિવાહ જતા ઈકણ જેવું હતું એવું એકણ કીધું હોય, બીજું કીધું હોય.
હા
એવું કીધું તું
કઈ કણ મંડપ ચેવડો હતો, બાર ગામનો જમણવાર હતો ને કલાકાર આયા હતા, ડીજે હતું ને એ બધું કીધું હતું, બીજું કીધું હતું.
તમારા છોકરાનો વિવાહ કેટલો ખર્ચો કર્યો તો કયો મને.
એ તાણે બધું ચો હતું?
તાણી
હવે તમારા છોકરા પોની પરાર પૈણાયો.
એ તાણે નતું. આ તો ઊનની વાત છે ને, હાલને તાજા સમાચાર યાર.
હવે જુઓ, તમે હોય આયા હતા, તમે એવું કીધું ખબર હે?
હા શું કીધું?
આઠ ચાર ના આઠ દાગીના લઈ જવાનું કીધું.
હા
દાગીનાનો ભાવ વાપર્યો કેટલો પહોંચે?
વા બે લાખ એટલા
બે લાખ એટલા બધા આઠ દાગીનાના પૈસા કેટલા થાય?
એ છોકરો પહેલા બધું થાય તાણી.
તાણ એ બધી ગણતરી કરવા બેહો તો
હવે તમે તમારા છોકરા વખત ત્રણ દાગીના લઈ ગયા હતા, એ માજી માજી કરાયા નતા.
એ તો તાની એવું હતું નહીં કરા હતા.
એક દાગીનો તો હવે આલ્યો હતો ને એક હવે નતો, એક તમારો હતો.
એ પહાડ દીધા પૂકો
હા તો હા તાણે જતા કરાય.
તાણ
એ તો હું છે એનો જી તો મજૂરી કરીશ, ધાન ના જોઉં તાના
તાણ
હવે તમે જો વિહોમ ગયા હતા ને ઈકણ એ એ ઘર ધણી કેટલો પૈસા વાળો હશે કે
મજૂરી જ કરીશ. હા, એ તો કેટલા પૈસા વાળતો હતો. તો આપણે ચો ગરીબી એ આપણે ભિખારી તાને એ કરશું.
હા, દવા પીતા હતા.
આ દવા પીધા હતા?
તાણ
અરે ચમ દવા પીવાનો વારો આવ્યો?
હા ચાલાજી.
હવે તમે આઈ આઈ એમ કે કે વિવાહ આવો કરો ને આમ આખા ગામમાં વડો બધો ને આખા ગામનો જમારો.
પણ ચે- દસાજી વાત એવી નહીં, યુવાન કહી દેવું પડે કે મારા પાસે પૈસા નહીં. આ તો અમે કહીએ ને એટલે તો કે હો આપણે આવી જ રાખશો તમે કહે ને એ જ.
પણ હવે તમે આઈ આઈને કયો કે આવું જોશે તો હીરા યુવાન હીરા શું કરી?
હું તો કહી દઉં ચોખ્ખું મારા પાસે પૈસા નહીં તો ના ના પડાય યુવાન.
એ બધા તમારા જેવા ના હોય કે યુવાન શરમ ના ના આવે કે અરે હું ના પાડે તારે એમ કે હમણાં મારે ઘેર યુવામાં નહીં આવી.
હું તો કહું વળી ચોખ્ખું. હા વિવાહ તો આપવાનું જ હોય ને.
હવે હોય ચાર જણા આઈને ત્રણ જણા આઈને ગયા ને યુવાન
હા
હા હાની
લાચારી આવી ગઈ.
હની લાચારી.
લાચારી.
અનિલા તારી.
હવે તમે હાલ આ મને ત્યાંથી કીધું કે તમે ત્રણ જણા આવ્યા હતા, તાર તમે કેટલું કેટલું હોભરાઈ હોભરાઈ ગયા
હા હા ઓ
કોઈ વપરાય નહીં હતું એ કીધું.
અને ચાર તમારા ત્રણ જણામાં કોઈને એમાં નહીં કીધું કે કેનાજી તમે બે અવસર કરો હું બેઠો.
તાળી
હા એ તો બેઠા તો હોય જ ને, કુટુંબ રીતે તો બેઠા જ હોય કે.
તાન
તાળી
કોઈને એમ કીધું કે તમે ચિંતા ના કરતા હું આલે પૈસા,
એ તો પૈસા આમાં પણ નહીં તો ઈવો ચોથી હાલી.
તાળી
તો આટલો તો ખર્ચો કરાવ તો આવે તાણ એરા જેવો વિવો કરી તમારે તો ખાલી આવીને બેહવું જ છે કે હા એવું તો કહેવાના આવે કે આટલો મોડલ બજે ને આટલા જમણવાળો કરજો ને એ તો હવે ઘેર બટાકા શાક જ રોધીને ખવડાવતા એનો છોકરો પહેરાવે એટલે થયું.
પણ એ તો અમે બે પણ એ તો પણ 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 આમાં તો બોલવા દ્યો.
બોલો
હવે બાજુના ગામમાં કઈ ના કે અમે અમારા ગામમાં આવા વિવાહ કરાવશો.
એ તો તમે તારા છોકરા વખત કરજો ખબર પડે ત્યાં વિવાહ થાય.
અમારો છોકરો તો પરણી રહ્યો હવે હું
એ તો એનો
તાળી
પેલા કેવું
છોકરો હવે તમારો તો બાકી હે, તારા છોકરા વખત કરજે વિવાહ ખબર પડે.
અરે કશે છે?
અસર કરવાની તાકાત હોય તો અવસર ઉલે કરો.
તાળી
હવે તમે કેટલા કેટલા અવસર કરીને ઊંધા પડ્યા કેજો મને.
ખાસા બધા
તમ અમે અમારા છોકરા નહીં પરણાયા?
તાન
તે પૈણાયા ચો પૈણાયા તમે તો?
તાળી
જેવા તેવા નતા પરણાયા. હું એ કોઈ
પણ તાણા કોઈ દાગીના આટલા ભાવ નતા,
એ તો નતા, પણ અમે એવું કરીએ તો
પચાસ સાઠ હજાર હતા. હાથ જાગ્યો કિલો ચોદીના પૂખવા ભાવ બે બે લાખ રૂપિયા આવતું નહીં.
તે તો અમે અમારા છોકરા પરણ્યા તાણા યુવાન ના પરણાઈ દેવાય.
પણ તાણે વાર છોકરો એમ તો હાથ આવે ને છોકરા છોકરો પહેરાઈ દો હાલ, એમ તો સસ્તું પડશે પહેરાઈ દો.
એ તો નેન ચકડો છે હજી તો.
તાર વિવાહ તાર નેનો નતો.
તે તાણ હવે તો બધું વિચારવા જો તો પહેલાથી દાગીના કરી મેળવા પડી, પણ
તાળી
પણ દાગીના હવે એક કામ કરો,
તરત લેવા જો તો કશું ના મળે.
હમ
આ દાગીના ગાઢી નાખજો તાણી.
ચા સાચી વાત.
પણ આપણા એકલોથી ના ઘટ હોય દાગીના.
હવે આપણે તો એ તો સારું કહેવાય. આ અમુક અમુક જેના દાગીના પૈસા નહીં હોતા ને હીરા એમને એટલા તો છોકરા પહેરાવી નહીં એકતા.
હા
દાગીના ભાવ કેટલા વધ્યા
આ ચેનાજી એનો કેસ કેટલાય થોય પરણાઈ ના કરી એટલે ટૂંપા આત્મહત્યા કરી મરી જાય ને આપણા ગોમ જ બની જો બીજા તો બીજી વાત.
તો આ દવા જ પીતા હતા તાણ. અને તમે તો આ નહીં કહેતા હતા કે ચારના આઠ દાગીના લઈ જાય,
પણ મૂકો મને તો ખબર છે આમ પૈસા નહીં હોય કેવું ના પડે. આ તો અમે કહીએ ને ઈના આ તો હા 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 જ કરી.
તારી એ કે કે
તે તો હાથ કીધા બીજું કરી.
પણ એ તો તને યુવાને કેવું પડે કે ના મારા પાસે પૈસા નહીં,
એ તો જેને અવસર કરે ને એને ખાવા પડે.
એ તો કેવું તો પડે યુવાને.
તાળી
આલજો જો બધા લાખ લાખ રૂપિયા આલજો.
ના એ મારા પાસે તો રૂપિયો
આવા પછી એટલે કીધું તને યુવાન એટલે નતા પેલાની.
તો જે વિવો કરતા હોય એમાં ખાલી આવીને તમે હાજરી આલી છે ને તો ઈવન એમ થાય. અને ખાલી તમે એમને એમ કીધું કેનાજી તમે વિવાહ કરો હું બેઠો હું, તો એમ સહારો.
ત્યાં શું
મરે. આ તો આઈ આઈ નીમ ગઈ જાય કે તમે આવો વિવો કરજો ને આટલા પૈસા લાવજો ને આટલું કોમ કરજો ને આટલું આમ ખવડાવજો ને.
તે તે આ ચેનાજી, તમે વેવાઈને હમણાં ના પાડી દો ફોન કરીને કે અમે આટલા દાગીના નહીં થાય. દાગીના વેવાઈને કહેવાનું કે વેવાઈ અમારે હવે પરંપરા બંધ કરવાની યાર
ખાલી
સાચી વાત, એ
દાગીનાની.
મંગળસૂત્ર,
કેવું પડશે.
ના આપણા એટલે આપણા ના થાય, આખું ગામ ભેગું કરવું પડે.
હા
પણ આપણા વામાંથી પેલા શરૂઆત કરો કે ચેનાજીથી મોની તો
હા માની તો કહેજો કે અમે તો જો અત્યારે કેટલા દાગીના રાખવાય
હા
બે
બે રાખો
એક મંગળસૂત્ર.
લોકેટ ના મંગળસૂત્ર. હા તાણી
ચેનાજી, બે દાગીના નહીં, એકલું મંગળસૂત્ર રાખો તો.
હવે તોય સૌથી સારું તો.
અને જુઓ હવે હોમાંથી કોઈ પુરગેટ આવે ને તો લેવાની નહીં.
હા હા
એટલે જે યુવાન આલ્યું હોય ને એ જુઓ, યુવાન જે ઘરમાં જરૂરિયાત પૂરતી હોય ને એ જ આલી.
હા સાચી વાત.
જે રોધવા ખાવાનો સામાન એ બધું ચાલવાનું, પેલો બીજું
એ જે રસોડા રસોડ હોય બીજું વધારાનું નહીં લેવાનું.
હા
આલવા આપણે હોમાં આલવાનું નહીં, હોમાં લાવવાનું એ નહીં.
બીજું બધું આપણે ના પાડી દેવાની ચોખ્ખી જ.
હા ગામમાં એનો રિવાજ કરવો પડશે.
આ વધારાના નહીં હાલતા બધા, પેલું ચરાવી આ ચરાવી બે બે
હા
ઓવા.
તિજોરીઓ લાવી.
હા
ત્રીજો ત્રણ ત્રણ ને ચાર ચાર લાવી ફ્રીજ હજી ચાલે.
ગોરા બોરા ચેલું ચડાવી ગોરા બોરા પે વાહન ગવાના પેલા
હા અત્યારે વાહન એવો કરવાનો કેજો,
એ ઘેર પડે કોઈ ગહતું નહીં.
ગાડી
તાણ પછી દીવા સાફ કરવાના આવે એટલે કોઈ ના કરે, ના કરતી તો પરંપરા બંધ જ કરવાની હતો.
તાણે નકોમો ગહવાનો લાવવાનો જ નહીં. આપણે ના પાડે નહીં કે જો તમારે જે વાહન જરૂરિયાત ઘરમાં જે વપરાતો ને એ વાહન આલો, આપણે લેવાના જ નહીં કે આપણે હોમાં આલવાનો નહીં.
સાચી વાત. હા મીઠી વધારે કરવાનું ના પાડી દેવાની.
તમે જુઓ ચિંતા ના કરો, પૈસા તો હું તમને કેટલા જોઈશે, દસ દસ લાખ રૂપિયા લઈ જાય
હા લાખ. હા પછી હું તો હસતો હસતો આલ્યો.
એ તો પૈસા એ તો ચિંતા નહીં.
એ રાહુલ લે.
હા
આવાનો છંગ ના કરતા, આવા આવાનો ઘેર ના પહેવા દેવાય.
આઈ ગયો.
વાહના થઈને આવું ઘેર આવી કયો,
એ તાકાત હોય જુઓ કે
થોડી શરમ આપી જો, શરમ આમ.
પણ તમે તો આવી આવી એમાંય નહીં કહેતા કે હું બેઠો તારી ચિંતા, હું પૈસા આલો. આ તો ડાયરેક્ટ આવું જોશે, ના ખાવું હોય ના ખાવું હોય.
ના હોય તો લાવવાના.
અત્યારે તો રામ રામ બેહો, બોલો કોક બોલો.
હું બોલીએ આવી બોલ્યા જેવા રહ્યા જ નહીં.
તાણ
તો હવે વાદનાર આવો, મીટિંગ કરીએ, હવે બધું હોરવા જવાનું હોય તો જઈએ.
હા
સારું હેડજો, હું જઉં.
મુહૂર્ત આવ્યું શેઠ,
હા
બે ટામે લાવ.
ના ચા તો નહીં પીવો હવે, અમારે ઘેર જઈને તો આવવાના મીટિંગમાં.
હા દસ હું રાતે આવા.
હમણાં રાતે આવી પૈસા લઈ જાઓ, હું આલું. હવે બીજા જોયું તો કેજો હો.
હા હું આવું. હા રોડ વાંધો નહીં, એવું તો બેઠા એટલે.
આ મારું પાંચસો પાટણ. હા.